વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સમલાયા રોડ પર આવેલી ખાનગી કંપની અને જીપીસીબીના સંયુક્ત ઉપક્રમે વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણના અંતની જનજાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો. સાવલી સમલાયા રોડ પર આવેલી ખાનગી કંપની અને જીપીસીબી વડોદરાના સંયુક્ત ઉપક્રમે આગામી પાંચ જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાય છે. જે અનુસંધાને સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે સફાઈ અને પર્યાવરણ જાળવણી માટે જનજાગૃતિ કેળવવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે જુબિલેન્ટ ઇન્ગ્રેવિયા લિમિટેડ કંપની સંચાલિત જુબિલેન્ટ ભરતિયા ફાઉન્ડેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જિલ્લાના સંયુક્ત ઉપક્રમે સફાઈ અને પર્યાવરણની જાળવણી અંગે જનજાગૃતિ અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ સીમિત માત્રામાં થાય અથવા સદંતર બંધ થાયની સમજ ગ્રામજનોને આપી ગામની સામૂહિક રીતે સફાઈ કરવામાં આવી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જીએમ મહિડાની અધ્યક્ષતામાં company unit head, H R manager તેમજ સ્ટાફ સહકર્મીઓએ ઉપસ્થિત ગ્રામ્ય સરપંચ અને ગ્રામજનોને કાગળની થેલીઓ વિતરણ કરી હતી અને ગ્રામમાં સફાઈ કરી પ્લાસ્ટિક એકત્રિત કરી રિસાયકલિંગ માટે કચરા ગાડીમાં લઈ જવાયો હતો અને પર્યાવરણના જતન માટે શપથ લેવડાવી ગ્રામીણ સ્તરે જનજાગૃતિ કેળવવા પ્રયાસ કરાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ જાણો છો કે પાંચમી જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે પાછળનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય. આ વખતે આ વખતે સરકાર દ્વારા બીટ the પ્લાસ્ટિક પોલ્યુશન પર થીમ રાખવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજે જુબિલન્ટ ભરતિયા ગ્રુપ સાથે જૂના સમલાયા ગામમાં પ્લાસ્ટિક જાગૃતિ તેમજ ક્લીનોથોનનું એક આયોજન કરવામાં આવેલ છે, જે બાબતે ખૂબ મોટી સંખ્યામાં જૂના સમલાયા ગામના ગ્રામજનો એકત્રિત થયેલ છે. તેઓને પ્લાસ્ટિક વિશે, પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે અને પ્લાસ્ટિકના ઉપયોગ ન કરવા બાબતે આજે તેમને વાકેફ કરવામાં આવ્યા છે. તેમજ તેઓને જણાવવામાં આવ્યું છે કે પ્લાસ્ટિકનો જેમ બને એમ ઉપયોગ ઓછો કરવો અને જ્યાં ઉપયોગ શક્ય ઓછો કરવો શક્ય ના હોય તો એ પ્લાસ્ટિકનું પાછું રિસાયકલ થાય અને પુનઃ વપરાશ થાય એ બાબતે કાળજી રાખવા માટે જણાવવામાં આવેલ છે. તેમજ ક્લીનોથોનનું જે આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે ગામમાંથી કચરો એકત્રિત કરી અને એનો પ્લાસ્ટિક વેસ્ટનું પાછું રિસાયકલ થાય એ માટેનો આજનો એ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો છે. એ બદલ હું ગ્રામજનોનો આભાર માનું છું અને જે આજનું જે પ્લાસ્ટિક વિશે એમને સમજ આપવામાં આવી છે તેઓ એનું અક્ષરશઃ પાલન કરે એ બાબતે પણ હું વિનંતી કરું છું. આભાર.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.